Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 8 માર્ચ અને શનિવાર. જીરાની વાત કરીએ તો મિત્રો, ગોવામાં ફીંચની બેઠક મળી છે. આજે અને કાલ, આવતીકાલે 2 દિવસ ચાલશે. તેમાં નિકાસ વેપારો અંદાજો બધું આવશે. પણ મિત્રો, એને છુપાવી પણ દેવામાં આવે, દબાવી પણ દેવામાં આવે, નબળા સમાચારોનો રિપોર્ટ પણ આપવામાં આવે, પણ ગભરાવવું નહીં. કારણ કે મેં એક જાણીતા વેપારી પાસે જે જાણ્યું, મારા વિશ્વસનીય છે, એમણે એવું કહ્યું કે ચોથા મહિનામાં 5000 બજાર જાય. છતાં નિર્ણય તમારે લેવાનો હશે. એનું કારણ છે રાજસ્થાનનું જીરું આવશે અને આના અંદાજ પછી બજાર 100-200 તૂટે અને એવો ભય પણ ફેલાઈ જાય કપાસની જેમ કે હવે કાંઈ છે જ નહીં ને આમ તેમ, નિકાસ વેપારો બહુ ઓછા છે ને અંદાજો વધી ગયા છે ને પાક વધી ગયા છે. પણ છે ખરેખર આ તળિયાનો ભાવ, તમે પણ સમજો, નિર્ણય તમારે લેવાનો છે. નિકાસ વેપારોમાં કેવી રીતે એ આપવામાં આવે છે ઇનપુટ, એ તો વેપાર તરફી જ છે, ખેડૂત તરફી ઓછા જ હોય. છતાં તમે જુઓ, સ્ટોકિસ્ટો દાખલ થઈ ગયા છે. દરેક યાર્ડમાં સ્ટોકિસ્ટો સ્ટોક કરી રહ્યા છે. આટલી પીક આવકો વચ્ચે 90,000 કટ્ટાની આવક થતી હોય તો ભાવ વધ્યા છે. આપણે સમજતા હતા ચારે બાજુ બુમરાણો હતી, એમાં તમે સમજો પછી પીક આવકો આપણે રાજસ્થાનની થશે ત્યારે બજાર તૂટશે ને એવી માહોલ પણ ફેલાઈ શકે કે આવો બજાર તૂટી જાય ને વધે નહીં અંતે, પણ ગભરાવાનું નથી. આ તળિયાની બજાર છે, કોઈ ટોચની બજાર નથી. છતાં નિર્ણય તમારે લેવાનો છે. તો કાલે શું થયું એની વાત કરી લઈએ તો જીરુની બજારમાં ગોવાની કોન્ફરન્સ પૂર્વે ભાવ સ્થિર હતા. આજે ખાસ કોઈ બજારમાં વેપારો નહોતા, કારણ કે મોટાભાગના મસાલા સાથે સંકળાયેલો વર્ગ આ કોન્ફરન્સમાં છે. જીરુની બજારમાં વાયદો બજાર આજે થોડા ઘટ્યા હતા. આગળ ઉપર જીરુમાં વેચવાલી સારી આવશે તો બજારમાં ઘટાડો આવશે. પાક પાણીના અંદાજો અને ભાવના લેવલ ઉપર હવે જીરુની બજારો ચાલશે. આનંદ એગ્રી વેન્ચર રાજકોટના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે ગુજરાતમાં જીરુના પાકની સ્થિતિ સારી છે અને રાજસ્થાનમાં પાચોતરો વાવેતર થયા છે. રાજસ્થાનમાં હવે નવા જીરુની આવકો શરૂ થઈ ગઈ છે. ઓલ ઓવર આ વર્ષે બંને રાજ્યોમાં મળી કુલ 80થી 90 લાખ બોરી જીરુનો પાક આવે તેવો અંદાજ છે. કેરીઓવર સ્ટોક આ વર્ષે 20 લાખ બોરીનો રહે તેવો અંદાજ છે. જીરુના ભાવ વિશે તેમણે જણાવ્યું હતું કે જીરુના ભાવમાં બહુ મોટો ઘટાડો દેખાતો નથી. આવકમાં વધારો થશે ત્યારે 100થી 200નો ઘટાડો થઈ શકે. જીરુના ભાવ લૂઝ મંડીમાં 3500થી 3600ની નીચે ન જાય તેવી સંભાવના છે. જીરુના ઉતારા વિશે હજી 15એક દિવસમાં તાપમાન કેવું રહેશે ત્યારબાદ ચોક્કસ અંદાજ આવી શકે. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા 105 ઘટી 21,325ની સપાટી પર બંધ રહ્યો હતો. નવા જીરુની જામજોધપુરમાં 1700 બોરી, ગોંડલમાં 4000 બોરી, બોટાદમાં 5000 બોરી, જસદણમાં 3000 બોરી, હળવદમાં 13,000 બોરી અને જામનગરમાં 4300 બોરી, વાંકાનેરમાં 3300 અને ઉત્તર ગુજરાતમાં 900 બોરી તેમજ કચ્છમાં 1300 બોરીની આવક હતી. આ સિવાયના સેન્ટરમાં 4000 બોરીની આવક થઈ હતી. ઓલ ગુજરાતમાં 90થી 95,000 બોરી વચ્ચેની આવકો થઈ હોવાનો અંદાજ છે. ઊંઝામાં 3470થી 5650ની એન્ટ્રી હતી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.